ઝાલોદ પોલીસ દ્વારા ધાવડીયા ચેકપોસ્ટ ખાતે રાહદારીઓને હાલાકી ન પડે તે માટે ખાડા પૂરવામાં આવ્યા. આ તારીખ 12/9/2025 શુક્રવારના રોજ બપોર 2 કલાક સુધીમાં કામગીરી હાથ ધરવામાં આવી હતી. જવાબદાર રોડ અધિકારીની બેદરકારી સામે આવતા પોલીસની સહાયક ભૂમિકા જોવા મળી. ઝાલોદ તાલુકા ધાવડીયા ચેકપોસ્ટ ખાતે મસમોટા ખાડા પડી ગયા છે, જેથી આવતા જતા વાહન ચાલકોને અને રાહદારીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. અનેકવાર આ મોટા ખાડાઓને લઈને વાહન ચાલકોને અકસ્માતનો સામનો કરવો પડી રહ્યો છે. ઝાલોદ તાલુકામાં આવેલા ધાવડીયા ચેકપોસ્ટ એ રાજસ્થાન અને ગુજરાતને જોડતો મુખ્ય માર્ગ છે. આ રસ્તા પર નીકળતા ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને સરકારના કહેવાતા મોટા હાઈવે ઓથોરિટીના અધિકારીઓ આ રોડની સમીક્ષા કરવા માટે આજ દિન સુધી આવ્યા કે કેમ તે એક મોટો સવાલ ઊભો થવા પામે છે. ઝાલોદ પોલીસ દ્વારા માનવતા દાખવતા અકસ્માતને અટકાવવા માટે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાના આદેશથી તેમજ ઝાલોદ ડિવિઝન ડીવાયએસપી DR પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ રવિ ગામિતના નિર્દેશ મુજબ ઝાલોદ પીએસઆઈ RV Rathod દ્વારા ઝાલોદ પોલીસ સ્ટાફ સાથે રાખી અને આજરોજ ધાવડીયા ચેકપોસ્ટ ખાતે જાતે જ ખાડા ભરવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. એક બાજુ હાઈવે ઓથોરિટીની આવી કામગીરી નિષ્ફળતા જોવા મળી રહી છે, ત્યારે બીજી બાજુ ઝાલોદ પોલીસનું રાહદારીની સુરક્ષા માટે સાવધાની જાળવતા ઉત્તમ પગલું અને નગરમાં સરાહનીય કામગીરી જોવા મળી હતી.